અમરેલી શહેર સમર્પિત સમિતિ દ્વારા અમરેલી શહેર ઉપવાસ અમરેલી અમરેલીના લોકોની માંગ છે અમદાવાદ પ્લેન ક્રેશ બાદ અમરેલીમાં શહેર ઉપર ફરતા ટ્રેનિંગ પ્લેનથી શહેર ઉપર ચક્કર લગાવતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે ત્યારે ટ્રેનિંગ પ્લેન ને અમરેલી શહેર બહાર

લોકોને મોત ઉપર છે છે એવું લાગી રહ્યું પ્લેનની કંડિશન પણ બહુ સારી હોતી નથી તો આ અમરેલી શહેર ઉપર ઉડતા બંધ થાય માનવ વસાવત ઉપર એવી અમારી માગણી છે અને અમરેલીમાં ખેતર નદી ઉપર ઉડારે અમને કોઈ વાંધો નથી પણ માનવ વસાવત ઉપર ન ઉડે એ અમારી અમારી માગણી છે અમે કલેક્ટરને પણ આવેદનો આપ્યા છે એ લોકો

અમારા રોડ ઉપર એરપોર્ટ આવેલું છે આ એરપોર્ટમાં બે ટ્રેનિંગ સેન્ટર આવેલા છે જેમાં જે લોકોને ટ્રેનિંગ એટલે કે શીખવાડવામાં આવે છે એવા વિમાનો ઉડાડવામાં આવે છે આ વિમાન ઉડાવવાના કારણે ગિરિયામાં પણ એક પાયલોટી ટ્રેનિંગ વિમાન ક્રેશ થયું હતું જે માનવ વસાહતમાં પડ્યું હતું અમારી માંગણી એવા પ્રકારની છે કે માનવ વસાહત ઉપર પ્લેન ટ્રેનિંગ પ્લેન ઉડાડવામાં ન આવે અને તેને અન્ય જગ્યાએ ઉડાડવામાં આવે એવી અમારી માંગણી છે કલેક્ટરશ્રીને મળ્યા હતા કલેક્ટરશ્રીએ પણ એવું કીધેલું કે હું આ બાબતમાં ચોક્કસ તમારો પ્રશ્ન વ્યાજબી હોય હું યોગ્ય જગ્યાએ જાણ કરીશ અજય સાહેબ ની બદલી થઈ ગઈ છે નવા કલેક્ટરશ્રી આવ્યા છે એને પણ અમે વિનંતી કરીશું કે માનવ વરસાદ ઉપર આ ટ્રેની પાઇલોટ ઉડાડવામાં ન આવે કારણ કે સ્કૂલો કોલેજો અને હોસ્પિટલ પણ ત્યાં નજીકમાં જ આવેલી હોય ટેક ઓફ અને કરવામાં આવે છે ત્યારે એ ઉપરથી કરવામાં આવે છે ચિત્રોડ ઉપર સૌથી મોટું જોખમ રહેલું છે આ બાબતમાં અમારા લોકોને વ્યાજબી માંગણી હોય તેને યોગ્ય નિકાલ કરવા અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ આમાં રસ લે એવી અમારી માંગણી હા મારું નામ અજયભાઈ અગ્રવત છે અને સત્તર બાર બે હજાર ચોવીસથી અમે આ પાયલોટ ટ્રેનિંગની બે કંપની છે એને અમરેલી શહેર ઉપર પ્લેન નો ઉડે એવી અરજીઓ આવેદનપત્રો પત્રો ચૂંટાયેલા પ્રતિનિધિઓ બધા વિનંતી સ્વરૂપે પત્ર આપ્યા છે પણ હજી સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી થઈ નથી તો આ જોખમરૂપી પ્લેન અમરેલી ઉપર ન ઉડે અને અન્ય જગ્યાએ બહાર ઉડે એવી અમારી માગણી છે અમરેલીમાં કેટલી બધી શાળાઓ મોટા મોટા અભ્યાસના સંકુલો આવેલા છે તો એની ઉપર બહુ મોટું જોખમ હોવાથી અમે અહીંયા પ્રતિક ઉપવાસ ઉપર આજે બેઠા છીએ અને પછી છતાં પણ આની ઉપર કોઈ પગલાં લેવામાં નહીં આવે તો અમારી સમિતિ જે નક્કી કરે એ પ્રમાણે આગળ અમે આંદોલન અને અગાઉ કાર્યવાહી આગળ કરશું